બગદાણાની બબાલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવી છે અને આ જ બબાલની વચ્ચે Hira Solanki અને કૃષિ મંત્રી જીતુ વાઘાણી દ્વારા જે મુલાકાત કરવામાં આવી હતી એને લઈને ઘણા બધા તર્ક વિતર્ક ઊભા થયા હતા, પરંતુ હવે આ સમગ્ર મામલે એક કોળી સમાજના આગેવાન મેદાને આવ્યા છે. તેમના દ્વારા આ મુલાકાતને લઈને પણ વાત કરવામાં આવી છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે અત્યારે હાલ કોળી સમાજના લોકોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે. આ વિષયને લઈને આજે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. બગદાણાના સેવક નવનીતભાઈ ઉપર જીવલેણ હુમલો થયો અને એ પછી આપણે જોયું કે કોળી સમાજની અંદર અત્યારે હાલ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઘણી બધી જગ્યાએ આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે, ઘણા બધા લોકો નવનીતભાઈને મળવા પહોંચી રહ્યા છે, પરંતુ આ બગદાણા બબાલની વચ્ચે જીતુ વાઘાણી અને Hira Solanki વચ્ચે એક મુલાકાત થઈ હતી. એ મુલાકાતને લઈને ઘણા બધા સવાલો ઊભા થયા હતા કે શું ખરેખર આ મુલાકાત છે તે બગદાણા બબાલને લઈને થઈ હતી અને એ જ સવાલોને લઈને હવે એક કોળી સમાજના આગેવાન મેદાને આવ્યા છે. તેમના દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે અત્યારે હાલ કોળી સમાજના જે નેતાઓ છે એ લોકોના ઉપર કીચડ ઉછાળવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, અમારા સમાજને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો અને રાજકીય રોટલા શેકવાનું બંધ કરો એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. વધુમાં આ વિષયને લઈને તે આગેવાન દ્વારા શું કહેવામાં આવ્યું છે સાંભળીએ.
જય કોળી સમાજ, જય વેલનાથ, જય વીર માંધાતા. હું છું દર્શન સનુરા, અખિલ ભારતીય કોળી સમાજ ગુજરાત પ્રદેશ મહામંત્રી. મિત્રો, બગદાણા મુદ્દે જે કંઈ પણ ઘટનાક્રમ બન્યો છે એ બાદ કોળી સમાજના દિગ્ગજ નેતા અને કોળી સમાજના હાવજો એવા આપણા માનનીય પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી, આ લોકોએ સમાજને ન્યાય આપવા માટે જે બીડું ઝડપ્યું હતું, નવનીતભાઈને ન્યાય આપવા માટે જે બીડું ઝડપ્યું હતું, આજે એના માટે એને પોતાના બનતા બધાય પ્રયત્નો કરી અને સરકારના મુખ્યમંત્રી અને ગૃહ વિભાગને એ લોકોએ જે લેખિતમાં રજૂઆતો આપેલી છે, ત્યારબાદ એસઆઈટીની જે રચના બની છે, એસઆઈટીની રચના બાદ ઘણા એવા સોશિયલ મીડિયાના માધ્યમથી અને અમુક મીડિયાના માધ્યમથી સમાજને ક્યાંક ને ક્યાંક ઉશ્કેરવાના પ્રયત્નો થઈ રહ્યા છે, સમાજને ક્યાંક ક્યાંક ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન થઈ રહ્યા છે. એવામાં આજ રોજ જ્યારે ભાવનગર ખાતે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીની મુલાકાતે, આમ જોઈ તો સરકારી મુલાકાત કહી શકાય, જેને આપણે લોકો અમુક આપણા સમાજના, જેને આપણા નેતાઓ ઉપર કીચડ ઉછાળવું છે, આપણા સમાજના નેતાઓને ક્યાંક ને ક્યાંક રાજકીય નુકસાન પહોંચાડવું છે, એવા પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે જે ઘટનાક્રમ બની છે એનો આ ઘટનાથી કોઈ ઉલ્લેખ છે જ નહીં.
જે હીરાભાઈએ આજ રોજ ભાવનગર જીતુભાઈ વાઘાણીની સાથે મુલાકાત કરેલી હતી, એ મુલાકાત માત્ર ને માત્ર હીરાભાઈ સોલંકી રાજુલા વિસ્તારના ધારાસભ્ય છે, સાથે સાથે અમરેલી જિલ્લાના જીતુભાઈ વાઘાણી એ પ્રભારી મંત્રી છે. હીરાભાઈ સોલંકીએ જે મુલાકાત કરી એ મુલાકાતની અંદર ચાંચ બંદર જે વિસ્તારની રજૂઆત હતી, એ ચાંચ બંદર વિસ્તાર એટલે કે કોળી સમાજનો વિસ્તાર કહેવાય. એની અંદર જે વિસ્તારની અંદર જે લોકો પણ વસે છે એ કોળી સમાજ છે આપણો, બરોબર છે. સાથે સાથે મચ્છીમારો માટે જે રજૂઆતો થઈ છે ત્યાં, બરોબર, તો એ જાફરાબાદ વિસ્તારનું, તો એ જાફરાબાદના મચ્છીમારો એટલે કે કોળી સમાજના મચ્છીમારો છે, બરોબર છે. તો ક્યાંક ને ક્યાંક સમાજના જ વિસ્તારના પ્રશ્નોને લઈને અને આ વસ્તુ હીરાભાઈ ત્યાં ગયેલા છે, આવું સ્પષ્ટ એમના સોશિયલ મીડિયામાં પણ મૂકેલું છે. અને સાથે સાથે એની સાથે માર્કેટિંગ યાર્ડ રાજુલાના ચેરમેન જિજ્ઞેશભાઈ પટેલ પણ સાથે ફોટામાં જોવા મળે છે. એ માર્કેટિંગ યાર્ડનો પ્રશ્ન જે કંઈ પણ રાજુલાના છે એ પણ એની રજૂઆત કરવા ગયા. તો મિત્રો, આપણે એટલું જોઈ શકીએ છીએ ને વિચારી શકીએ છીએ કે સરકારની અંદર બેઠેલા આપણા નેતાઓ કોઈ પણ હોય, પછી હીરાભાઈ હોય કે કોઈ પણ હોય, કુંવરજીભાઈ હોય, કોઈ પણ હોય, આ દરેકને ક્યાંક ને ક્યાંક સરકારી કામોથી ક્યાંકને મુલાકાત કરવાની હોય છે, એમના સરકારી કામો કરાવવાના હોય છે. તો આની અંદર ક્યાંય એવું આપણે વાતો અને મીડિયાની અંદર બધાય એવું ફેલાવે છે કે ફલાણા ભાઈ છે એ આને સપોર્ટ કરે છે, ઓલા ભાઈ છે એ આને સપોર્ટ કરે. આપણી માત્ર ને માત્ર માંગ ન્યાયની છે, 100% છે. એમાં હીરાભાઈએ પૂરેપૂરી મહેનત કરી રહ્યા છે અને પૂરેપૂરા સમાજની સાથે છે. સમાજના દરેક નેતાઓ, સમાજના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ હોય કે પછી આપણા રાજેશભાઈ ચુડાસમા હોય, આ દરેક સમાજની સાથે છે. ભૂતકાળની અંદર જે કંઈ પણ ઘટના બની ત્યારે પણ કુંવરજીભાઈનો ફોટો જીતુભાઈ વાઘાણી સાથેનો વાયરલ થયો, એ સમયે પણ અમુક લોકોએ આ બાબતને ટાર્ગેટ કરી અને સોશિયલ મીડિયામાં નાખ્યું હતું. ક્યાંક ને ક્યાંક મિત્રો, આપણે આપણા સમાજના જ નેતાઓના હાથ અને કાંડા કાપવાનું કામ કરીએ છીએ. જ્યાં સુધી આપણા સમાજના આગેવાનો બેઠા છે, સમાજની અંદર અવળું નેતૃત્વ કરે છે, આપણે સૌ કોઈએ જોયું ભૂતકાળથી કરીને અત્યાર સુધીમાં આપણા જે કંઈ પણ સમાજની અંદર ઘટનાક્રમ બને એવું નથી બન્યું, એવું પહેલી વાર બન્યું છે કે અવળા નેતા આપણા બધા એક સ્ટેજ ઉપર, એક મંચ ઉપર આવ્યા છે.
તો રાજકીય જો નિષ્ણાંતોની વાત કરીએ ને તો ક્યાંક ને ક્યાંક એવી વાત રાજકીય નિષ્ણાંતોની છે કે હવે કોળી સમાજના નેતાઓ એક થયા છે તો જે બે પક્ષ છે એ બે પક્ષને ક્યાંક નુકસાન થઈ શકે છે આવનારી ચૂંટણીમાં. તો એવી નુકસાન માટે આ રાજકારણ થઈ રહ્યું છે એવું આપણે સ્પષ્ટ દેખાય છે ને જોવું જોઈએ. આના માટે થઈને આપણા સમાજના અમુક લોકો જે મેસેજ વાયરલ કરે છે એને આપણે આગળ ફોરવર્ડ ન કરવા જોઈએ, કોઈ નેગેટિવ કમેન્ટ ના કરવી જોઈએ અને પૂરી માહિતી વગર, ખરેખર પૂરી માહિતી વગર આપણે આપણા સમાજના કોઈ પણ નેતાના સોશિયલ મીડિયાની અંદર એના પ્લેટફોર્મ ઉપર આપણે નેગેટિવ કમેન્ટ કરીએ એટલે આપણે સીધા સીધા સમાજને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડીએ છીએ. આપણા સમાજની આપણા પ્રગતિ લઈ જવાની હોય એની જગ્યાએ આપણે એનું નુકસાન કરીએ છીએ, આવું સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ ને સમજી શકીએ છીએ. તો મહેરબાની કરીને આપણા સમાજના મારા બધાય ભાઈઓ, યુવા મિત્રો, ભાઈઓને બધાયને વિનંતી છે, એક વખત આ વસ્તુ વિચારજો. તમારી જે કાંઈ પણ આપણે બધાએ ભેગી થઈને જે મહેનત કરેલી છે, સમાજે ક્યાંય ને ક્યાંય ન્યાય માટેની માંગ કરેલી છે, તો એ ન્યાય માટેની માંગ માટે આપણે જે સરકારે એસઆઈટી રચી છે એના ઉપર પૂરેપૂરો વિશ્વાસ રાખીએ, સમાજના આગેવાનો ઉપર વિશ્વાસ રાખીએ, નહીં કે આવા કોઈ રાજકીય હાથા બનીએ. બરોબર, આપણા સમાજને ગેરમાર્ગે લઈ આવવાના પૂરેપૂરા પ્રયત્ન ચાલુ છે. આપણે બહુ સારું કહેવાય કે આજે છેલ્લા 15 દિવસથી આપણા સમાજે કોઈ આક્રોશતા નથી બતાવી, પણ હવે ક્યાંક ને ક્યાંક સમાજની ગેરમાર્ગે લઈ જવાની પ્રવૃત્તિઓને વધારે બળાવો મળે છે. ત્યારે સમાજને અને સમાજના ભાઈઓને મારી એટલી વિનંતી છે કે આપણે આ બધું રાજકારણ છે એનાથી આઘા રહીએ. આપણે નવનીતભાઈને ન્યાય અપાવવાનો છે તો નવનીતભાઈના ન્યાય માટેની કામગીરી જે છે એ કરીએ, નહીં કે આપણે કોઈ કમેટો અને સોશિયલ મીડિયામાં કોઈ બીજા સમાજ હારે ઘર્ષણ કરીએ કે કોઈ બીજાને નેતાઓને પાડવાની વાતો કરીએ કે કોઈ પણને. હું એવું નથી કહેતો કે ભાઈ આપણા સમાજને બધા આજે લોકો વાતો કરે છે એને સપોર્ટ કરવા વાળાઓને એને આપણે આમ કરવું જોઈએ ને આમ કરવું જોઈએ. અમુક વસ્તુ હોય મિત્રો જે સમાજની અંદર બંધ બાયણે થવી જોઈએ, એની યોગ્ય કામગીરી થવી જોઈએ, એ રીતે આપણે કામ કરવું જોઈએ જેથી કરીને સમાજનું ક્યાંક ને ક્યાંક પ્રભુત્વ દેખાય. નહીં કે આવી રીતે ઉશ્કેરીજનક આપણે કામ કરશું તો આને આ પરિસ્થિતિ આપણી અને આપણા સમાજની બંનેની રહેશે. તો આપણે સૌ કોઈને મારી એટલી વિનંતી છે કે આ બાબતે સોશિયલ મીડિયામાં કમેન્ટો ન કરીએ, સોશિયલ મીડિયાની અંદર આપણા સમાજોને કે આપણા સમાજના નેતાઓને ક્યાંય પાડવાની વાત ન કરીએ. કોઈ આપણા સમાજના નેતા છે એ અત્યારે શાંત બેઠેલા નથી, એ આપણે પૂરેપૂરો વિશ્વાસ રાખવો જોઈએ. બધાયનું લોહી ઉકળે જ છે, તો જ્યાં ન્યાયની વાત છે તો આપણે ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ રાખીએ.
આ બધાને આપને વિનંતી છે અને આ વિડીયોના માધ્યમથી હું એટલી જ અપીલ કરું છું કે જે સોશિયલ મીડિયામાં વિડીયો અને ફોટાને વાયરલો થતા હોય અમુક, એ આપણા સમાજને નુકસાન પહોંચાડતા હોય તો એ વાયરલ ન કરવા અને સમાજના નેતાઓ, સમાજના દિગ્ગજ આગેવાનો આ બધાના સાથ અને સાકાર રાખીએ, એના સપોર્ટમાં રહીએ તો સમાજની પ્રગતિ 100% આવનારા દિવસોમાં છે જ. જય કોળી સમાજ, જય વેલનાથ, જય વીર માંધાતા.
એક તરફ તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે જે રીતે એસઆઈટીની રચના કરવામાં આવી છે તો પછી એસઆઈટી ઉપર ભરોસો રાખવો જોઈએ, પરંતુ બીજી બાજુ આ જ સમગ્ર મામલે અત્યારે હાલ કોળી સમાજ છે તે રોષે ભરાયો છે. ભાવનગરના જે વકીલો છે કોળી સમાજના, એ લોકો દ્વારા પણ એક લીગલ ટીમની રચના કરવામાં આવી છે. હવે એ પણ જોવાનું રહેશે કે આ સમગ્ર તપાસની અંદર કયું સત્ય બહાર આવે છે. જે રીતે અત્યારે હાલ નવનીતભાઈ ઉપર હુમલો થયો છે એને લઈને સીસીટીવી ફૂટેજ છે, એ દરેક વાતને લઈને જ્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે, પોલીસની તપાસને લઈને સવાલ ઊભા થઈ રહ્યા છે, ત્યારે એ પણ જોવાનું રહેશે કે આ સમગ્ર ઘટનાની અંદર ખરું સત્ય શું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.